જામનગરના એડવોકેટ હારૂન પાલેજાની હત્યામાં સંડોવાયેલા અસગર સુજાબ સાયચાને ઝડપી લેવામાં આવ્યો છે અને આ કેસમાં અત્યાર સુધીમાં પંદર આરોપીની ધરપકડ કરાઈ છે. પોલીસે અત્યાર સુધી ચૌદ આરોપીની ધરપકડ કરીને જેલ હવાલે કર્યા હતા, જ્યારે આ કેસનો મુખ્ય સૂત્રધાર અસગર જુસબ સાયચા ફરાર થઈ ગયો હતો, જેની ધરપકડ કરીને પોલીસે પૂછપરછ હાથ ધરી છે. મહત્વપૂર્ણ છે કે જામનગરમાં વિડેશ્વર બેડી વિસ્તારમાં તેર માર્ચ બે હજાર ચોવીસના રોજ એડવોકેટ હારૂન પાલેજાની કરાઈ હતી હત્યા. એક ડઝન જેટલા શખ્સોએ છરી, પાઇપ અને ધોકા જેવા હથિયારો વડે ધારાશાસ્ત્રીની હત્યા કરી હતી. મૃતક ધારાશાસ્ત્રીના ભત્રીજાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ જામનગર પોલીસે પંદર શખ્સો સામે ગુનો નોંધીને એસઆઈટીની રચના કરીને તપાસ શરૂ કરી હતી.
જામનગરમાં થોડા સમય પહેલા એડવોકેટ હારૂન પલેજાનું મર્ડરનો કેસ, હત્યાનો બનાવ બનેલો હતો, જે હત્યાના ઇન્વેસ્ટિગેશન માટે રિસ્પેક્ટેડ એસપી સર દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવેલી હતી અને જે તપાસના અંતે જે આરોપીઓ છે, કુલ પંદર આરોપી છે, તેમના તબક્કાવાર અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ સ્થળેથી તમામની ધરપકડ કરી લેવામાં આવી છે. જેમાં જે છેલ્લા આરોપી અસગર સાઈચા છે તેની છેલ્લે ધરપકડ કરવામાં આવી છે અને આમ આમાં કુલ પંદર આરોપીઓની ધરપકડ હાલ સુધી થઈ ગઈ છે. હવે આ તમામ આરોપીઓ વિરુદ્ધ સાયન્ટિફિક તેમજ પ્રાયોગિક પુરાવો મેળવી અને એમાં ચાર્જશીટ કરી આ કેસને કન્વિક્શન સુધી લઈ જઈ કડકમાં કડક સજા થાય તે બાબત આગળની કાર્યવાહી ચાલુ છે.